તો ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો તમે બધા મજામાં જજો, કારણ કે આપણો vlog જોવો એટલે બધા મજામાં જજો. બાકી ટાઇટલ અને થંબનેલ જોઈને તમને બધાને ખબર પડી ગઈ છે કે વિડીયોની અંદર શું છે. એટલે હાલો આપણે ફટાફટ વિડીયોને કરીએ શરૂ. દ્વિતીય પરીક્ષા છે ને હમણાં ચાલુ હતી, જે 27 તારીખે પૂરી થઈ ગઈ છે અને પાછો એક મહિનો રહીને આપણે બોર્ડની પરીક્ષા આવશે, ત્યાં લગી આપણા વિડીયો આવશે ત્યારે આપણે જોજો. અને બોર્ડની પરીક્ષામાં આપણે વિડીયો બનાવજો તો તમે જોઈ લેજો. અને તમને બધાનું એમ થતું હોય છે કે હું ઘરમાં બેસીને નહીં કે બહાર બેસીને કેમ વિડીયો બનાવશે, એનો મતલબ એમ છે કે કારણ કે મારો ભાઈ નાઇટમાં કામે જાય છે એટલે એના હુવે ઘરમાં, એના ઘરમાં અવાજ ન થાય એટલે ડિસ્ટર્બ ન થાય, ઊંઘ ન બગડે, એટલા માટે હું બહાર બેસીને વિડીયો બનાવું છું. બાકી તમને બધાને ખબર જ હશે કે આપણે ચેલેન્જ લીધું કે એક મહિના અંદર આપણી ચેનલ પર 500 સબસ્ક્રાઈબ કરવાના હતા, જે 500 સબસ્ક્રાઈબ તો ન જ થયા, ખાલી 400 જેવા થયા છે. તો એટલે આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી સબસ્ક્રાઈબ કરેલું જ હોય તો કોઈ વાંધો નહીં. તો આપણે વિડીયોને જોવો હવે આગળ શું થાય છે અંદર. થયા છે તૈયાર. ઘણા બધા દિવસો પછી આજે છે ને અમારા ઘરમાં મસ્ત મજાની ખાવાની વસ્તુ બની છે. જો લાડવા દેખાય, જો લાડવા બન્યા છે, સુરમાના લાડવા. અને આની પછી હજી બનવાની છે આપણો પાણીપુરી. જો હજી તમને દેખાડું વ્લોગમાં છેલ્લે સુધી જોજો કે વ્લોગમાં હું શું છે તમને બધું દેખાડી. તો હજી આપણે વ્લોગમાં છે ને છેલ્લે સુધી રહેજો એટલે બધું બતાડે. મજાના તૈયાર બિયાર થઈને બેસી ગયા છે. જો હવે આપણે ये लाडवा और ये रगड़ा पूरी और सामने जेठालाल जेठा काका।
મને કીધું ખરી.
तो कैसे मित्रों,
હાલો સન્માનના લાડવા ખાવા.
ये अपनी डिश बन रही है। એક ડીશ નો ભાવ છે બેન?
20 રૂપિયા.
બહુ વધારે કરી નાખ્યો ને.
હા, તો પાણીપુરી ને મોંઘું ન હોય તો મોંઘવારી પ્રમાણે બધી રીતે મોંઘું કરવા લેવાનું હોય.
હા, ઓકે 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 ઓકે.
આ રગડો છે, બટેટા છે, ડુંગળી છે, પૂરી છે, પછી પાણી બનાવ્યું ઈ જો ભાઈ.
હા, મસ્ત મજાનું ખાઈ પી લીધું છે, પેટ પૂજા કરી લીધી છે. પેટ પૂજા કરીને બેઠા ને એક મસ્ત મજાનું જો અને એવું ઢીંગલું આવ્યું, ટકલું બોસ. ચલો આજના બાદ મેં bye bye, tata, see you.
આવજો આવજો.
હા, મળીએ કાલ સવારમાં.
મોજા પહેરી દેવી ભાઈ.
હવે ઓફિસે જાય છે, હવે તૈયાર બિયાર થઈને છોકરી જોવા જતો એમ તૈયાર થઈને જાય.
ના ના ભાઈ, ગોતી લીધી હવે તો છોડી.
હા, મસ્ત મજાનો મારો ભાઈ કામે આવી ગયો છે ને મારા મમ્મી છે મંગળવારીમાંથી છે ને બધું સામાન લાવ્યા. જો
ટી શર્ટ, બે ટી શર્ટ લાવ્યા.
એ દો ટી શર્ટ આ મારા ભાઈનું છે ને આ નીચલું મારું છે.
હા, અમારે હાટુ પ્લાઝા.
હા,
આ પછી આથાણું લાવી, આ બંગડી લાવ્યા એક.
આ મોરબ્બો છે, એની બાજુમાં અથાણું છે ને એ બંગડી સબ લાવી ખર્ચો કરીને આવ્યો છે બહુ મસ્ત આનો.
હા, પછી આ મમરી લાવ્યા અને આ બકલ અને આ કમરનો ચૂડો મારા છોકરાને બહુ હાટું.
સણિયા સોળીમાં હાલ લાગે ને.
યા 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 યા, મારી હાટું કંઈક જલ્દી ગોતો, પછી મારે વહુ હાટું આપણે લેવા જાવું.
હા, તારું
क्या बोला तूने?
તો હાટું લેવાનું છે. પેલા મારે મોટા છોકરાને વહુનું દેવું પડે ને.
હા
જો આ સણિયા સોળી લીધા હતા ને બર્થડે માં, તેમ કમર ઉપર હાર લાગે.
હા, યસ યસ યસ,
પછી આ બકલ છે,
હા.
આ બંગડી મારી હાટું.
હાલો તો કોઈ વાંધો નહીં, હું જાઉં છું હવે હેઠે, ભાઈ બહેન આગળ જાઉં છું. હો મમ્મી, આવજો.
હા, આવજો.
હા હા.
પેલા સતાવી આવજે.
મચ્છરને મારવાની દવા જો.
A few moments later.
તો આ ભાઈ છે ને, જો આ મસ્ત મજાનો vlog બનાવવાની ટ્રાય કરે છે, પણ બનતા નથી.
તો હેલો ગાઈસ, તમે બધા આરા છો અને મારા પાછળ છે મારો દોસ્તાર, જે એના arhan84 યુટ્યુબમાં છે, યુટ્યુબ ઇન્સ્ટાગ્રામ બનાવે છે ચેનલમાં, એટલે તમે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
યુટ્યુબ ચેનલ છે,
ખૂબ ખૂબ આભાર તમારું.
બધા આવી જશે. અમારે છે ને ઇન્સ્ટાગ્રામ ને વિડીયો બનાવવાનો છે. આમ જો મસ્ત લોકેશન આવી જાય છે નાઇટમાં. સામે ખૂણામાં બેહીને છે ને આપણે વિડીયો બનાવવાનો છે ને. અહીંયા જો અમારા બે વિડીયો શૂટર છે, આપણા બે છે ને બનાવશે હવે. મસ્ત મજાનો વિડીયો એડિટ કરી લીધો છે ને બધા જાવી છે ને વિડીયો એડિટ કરીને ઘર બાજુ છે. બાકી આજનો આપણો નાનો મોટો vlog કેવો લાગ્યો મને એકવાર કમેન્ટમાં જરૂર જણાવજો. હાલો આપણે મળીએ હવે બીજા વિડીયોમાં.